નમસ્તે દોસ્તો. સરકાર દ્વારા એવી એક્ઝામો લેવામાં આવતી હોય છે કે જે એક્ઝામમાં જો તમે પાસ કરી દો તો તમે આગળના ધોરણમાં બિલકુલ ફ્રીમાં અભ્યાસ કરી શકો. તો આજે આપણે એ એક્ઝામો વિશે માહિતી મેળવીશું, જેમાં પહેલી એક્ઝામ છે તે છે જવાહર નવોદય વિદ્યાલયની. આ એક્ઝામ છે તે છઠ્ઠા ધોરણમાં, આઠમા ધોરણમાં અને 10મા ધોરણમાં લેવામાં આવે છે. આ એક્ઝામમાં જે પણ વિદ્યાર્થીઓ પાસ થાય છે તેને આગલા ધોરણમાં કોઈ પણ પ્રકારનો ખર્ચો કરવાનો રહેતો નથી. બધો ખર્ચો છે તે કેન્દ્રીય સરકાર ઉપાડે છે અને તેમાં લગભગ કેન્દ્ર સરકાર છે તે 3.5થી 4 લાખ રૂપિયા એક વિદ્યાર્થી ઉપર ખર્ચ કરે છે. ત્યાર પછી મિત્રો, બીજી એક્ઝામ છે બાલાચડી સૈનિક સ્કૂલની. આ એક્ઝામ છે તે પાંચમા ધોરણમાં લેવામાં આવે છે અને તેમાં કંઈક ઉંમરનો ક્રાઇટેરિયા હોય છે, જેમાં 10 વર્ષથી ઉપરના અને 12 વર્ષથી નીચેના વિદ્યાર્થીઓ છે જે પાંચમા અને છઠ્ઠા ધોરણમાં ભણતા હોય તે વિદ્યાર્થીઓ આ એક્ઝામ દઈ શકે છે અને આ એક્ઝામ છે તે આઠમા ધોરણમાં પણ લેવામાં આવે છે. જે પણ વિદ્યાર્થીઓ આ એક્ઝામની તૈયારી કરતા હોય તો ખૂબ જ મન લગાવીને કરતા રહેજો અને આ વિડીયોમાં જે આપણે એક્ઝામની વાત કરી એ એક્ઝામ તમારા દોસ્તોને ખબર ના હોય તો તેને આ વિડીયો શેર કરજો. જય હિન્દ દોસ્તો, ભારત માતા કી જય.